મારો બેટો લાગતો નહીં ઘરે, ઘરે નહીં લાગતો. લે ફોન.
એટલે હવે આ શું કર્યું તે?
અલા કઈ નહીં કર્યું, ખાલી જોતો તમે ઘરે હેક નહીં.
ઘરે નહીં કંઈક તે નાખ્યું અંદર.
અલા કઈ નહીં નાખ્યું ભાઈ, આ જોઈ લે.
એટલે હજી મને જોવા દીજે. આઈ ઓખો તે હોય નાખ્યો.
અલા નથી નાખ્યું, જોતો તો ખાલી કે ઘરે હેક નહીં.
મારા હારા પાડોશી થઈને આમ.
અલા કશું નહીં નાખ્યું. અલા તું
અલ્યા દૂધ બાવા દૂધ
એ એ એ નાખ્યું, હા ઘરે તું.
સુરજ.
અલા એ અલા ખાલી ઘરે જોઉં હું કે કોણ હે ઘરે, મારે કીધું કે વોકો નાખો.
એટલે આપણે લા બે બે બા એવું નહીં, આ ઉકળો આ લાગતો જ છે.
શું થયું? અલા નથી નાખ્યો ભાઈ, બા
અને મારા ઘરે આઈને ઉકળો નાખે. તું આ ઓખો જો તમે, એ ઓખો નાખ્યો.
અલા બા નથી ના, તમે અહીંયા ના જોશો બા, કશું નહીં અહીંયા હા ઉભા રહો.
અને પણ ઈ જે છોકરો
એ હા નથી નાખ્યો.
એ તમે પાડોશી હો, આ રીતના બધે તમારે
લે આ પણ આ પાડોશી થઈને જ આમ કરે હારી, બોલો.
હારો બતાવો બતાવો તો. એ વાઘા તારા ઘરે જા.
એને સમજાઈ દીધું હવે.
એ તો ભાઈ તારા ઘરે જા.
ના, સમજાઈ દીધું.
એ હારો સામે લીધો.
અલા નથી નાખ્યો ભાઈ.
એ હારો
આ મારા હારા વાઘલાનું તો કંઈક તો કરવું પડશે. સ્નેકમાં તો ઘામાં લેવો પડશે. પાડોશી થઈને આમ કરે છે.
ચાલુ અંદર કાકાની ગૂંચ મારીને આવું જોર્યો. બે દિન તો લઈ જ લઈ. એટલે કાકા ચમ ઉતરી ગયેલી ખીચડી જેવું મોઢું કરીને બેઠા હો?
અલા બટા તને શું કેવું, આ લે તને કહું બધી વાત.
ચમ શું થયું?
તો બે તો કરો.
હા, બોલો.
આ ઓલો વાઘલો નહીં આપણો પાડોશી?
હા હા, બાખલો આપણું પાડું છે રહ્યું ઝોપડા વાળું.
હા, એ આપણા ઘરે આવીને ઓખો લાગી ગયો, બોલ લે.
હા, આપણા ઘરે તો કાકા તમારે ભમાઈ ના નખાય?
ઓય આપણા ઘરે. અલ્યા માર્યો શું તાર, આ તો ઓલા બે ચાર બની આવી જાય ને મારી નાખો થાવ ઠાર.
સાચું એવું તમને ચી માર્યા નહીં?
મને ચાહીને મારે તો તો ભૂકાઈ નાખું.
તો આ સાપટું છે નહીં પડી રહી?
એટલે એ તો દબણમાં આવી ગયો તો થોડોક પારીએ.
હા,
મારા હારા બે ચાર બન બધા આયા ને દબણમાં લઈ લીધો મને થોડો.
એવું એમ?
એટલે આયા એના હોત તો મારી નાખો તું તો લે. એટલે તું તો ખરા ટાણે ચેક નાખી જાય.
પણ કાકા મને ફોન ના કરાય
એટલે આ ચા હર્ષિલમ ફોન હે.
તો ભૂડું મને એપલ લેવડાયો ને તમારે રાખવો પડે ને.
તમે ચા પૈસા રેવા દો હો. હા લાવો લાવો પાંચ લાવો દસ, માર લુગડા લેવા જવા.
કાકા એક વાત તું બે હજાર આપો ને.
બોલો હવે કઈ નહીં હે? હવે તો હાથ જોડું તને.
આ કાકા હાથ એમાં શું લેવા જોડો, મને શરમ લાગે.
હવે તેલ લઈ નહીં, હવે આખા.
અલા કાકા હાલો ને.
એટલે આરે લગભગ વાઘુભાઈ ઘર આર્યું જ લાગે ને. વાઘુભાઈ ઘર કરું. એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, આ ઘરે નહીં લાગતા, પાડોશી દે તો. કેટલું રહ્યું ઘર? આ રહ્યું ને, આ લાગે એનું ઘર.
હાલો બા, તમારું લેટર આવ્યું. બોલો, તમારું ઘર તો જડતું જ નહીં.
હમ જવું બા મજામાં.
કંથબા, અરે બધું તમારા છોકરાને લેટર આવ્યું હોય.
ના હો.
હોવે, કઈક નોકરી લાગી એનું આવ્યું હોય.
કાકા હા તો પછી ત્યાં ગયો.
મેં તમારે ઓલા પાડોશી તમે નહીં કીધું કે પાડોશી ઘરે દઈ દેવાનું?
અલા થોડું એમને ક્યાં દેવાના હતા, એમને કીધું કે તમે દઈ દીજો.
લો, તમે બધું પેલા કીધું તું કે હું ઘરે ના આવતો કે એમને દઈ દેવાનું. હું અહીંયા દઈને આવ્યો.
જાવું પડશે, જાવું પડશે. હાલ કરી ને શું યાર જલ્દી લો.
કાકા
અલા ડોહા, તારે આટલી ઉંમરમાં લવ લેટર આવે છે?
એટલે બટી લવ લેટર નહીં, આ તો મારે હપ્તાના કાગળિયા આવે હે.
એવું હોય એમ?
હોવે.
બરોબર. યાર એટલે તને કુલો કઈ નહીં પાડે અહીંયા પાકું તારી છે ને.
કાકા કરી ને આમને.
બટા નોકરીએ લાગે યાર, લાગો દે અમને નોકરીએ.
ના જ લાગવા દેવાય ને કાકા, આપણે આખું વરા પાવડા તોડ્યા છે ને એમના છોકરાને નોકરીઓ લાગવા દેવાય?
લે યાર
એ એ ધમાબા,
એલા એલા મોટા મેં કાઢે કાઢે
હે
હા, મારી નોકરીનું શું થશે?
મેં
લો, સાવી નાખ્યું.
કાકા ખાઈ જાઓ.
થઈ ગયા. હવે શું કરવાનું?
કાકા
એટલે તને ખબર ના પડે આ છોકરાની નોકરીનું કામ હતું.
કાકા, મારી નોકરીનું શું થશે?
એટલે શાંતિ રાખતું એ. આ શું કામ ખાઈ ગયું તું?
પણ મને થોડી ખબર હે કે તમારે નોકરી
મારી નોકરી, મારી જિંદગી બગડી જશે.
એટલે તને ટપાલીએ કીધું તું કે છોકરાની નોકરીનો કાગળ હે.
ટપાલીએ મને કઈ કીધું જ નહીં ને.
એટલે ભાઈ જૂઠું ના બોલે.
મને એમ કે કાગડી શું હોય મને વાંચતા આવડે.
પૂછી ના આવ્યો એને, પૂછી ના આવ્યો અમે થોડુંક પાડોશી નું સારું ઈસો.
અમે તો હારું ઈસી, તમે હારું નહીં ઈચ્છતા.
એટલે અમે તો બધું હાથ ઈચ્છીએ.
ચોથા ઓલો આંખો ના નાખી દો તમારા ઘરે.
એટલે વખાની વાત વચ્ચે ના ના ઈચ્છું. આ કાગળ ખાઈ ગયો, તને શરમ ના આવી?
ધમાબા, કાગળિયું મારું નોકરીનું ખાઈ ગયા તમે. મારી આખી જિંદગી બગાડી નાખી તમે.
પણ બટા મને નથી ખબર કે તારે કાગળિયું હોય નોકરીનું.
તને બધી ખબર હતી, કારણ કે ઓલો કઈ ગયો ટપાલી કે આ તો
કશું કઈ નહીં ગયો ને કે મારે નહીં આવત.
અમને આગળ જ કીધું, આગળ જ કીધું અમને. ઓલા સવાબાને આપતા હતા તારે જ કીધું અમને કે આપીને આવી અમને કાગળિયું.
કાકા બહુ બોલતા નહીં.
એટલે તમે આવું કરો તો બોલે તો ખરા જ ને.
કાગળિયા ખાઈ ગયા નોકરીના.
અને કાગળિયા એ બોલીશ નહીં બોલે.
અલ્યા અલ્યા અમને નથી ખબર. અલ્યા મિલતે તું ને ના બકરી હજુ તો
શું થાય? શું થાય?
માર બેટા માર.
કાકા માર્યો.
બચાય
કાકા બે થઈ ગયા.
મારા કાગળિયા
ના મને બા ખબર નથી.
શું
કાકા
યાર હું તમે ફુગા વાળી છું, મને
તું મારા કાકાને મારી.
કાકા એ
એ કાકા, એ એ લાગો
પાડોશી થઈ થઈને બાય બાય કરો હવે.
આશા નકા
સમજાવો ને એમને.
કાકા મારી ગયો.
ના એને કશો કશું પણ તું મને ના સમજ્યા, મારું જ ઘર છે.
એવું હે?
હું આ માથોરા ને
એટલે
એટલે એ એમને ખાતો
પાછો
રો રો રો
એમને ખાતો
મારી વાત આપણે
એ
એ સંતભાઈ,
છોકરાનું કાગળ નોકરીનું કાગળિયું ખાઈ ગયો.
હે ભાઈ, તમે આમ કર્યું તમે
તમારે નહીં કહેવાતું ને કઈ
હું ચા ભણી લો, મને ખબર હોય કે આ છોકરાના કાગળિયા હે.
ટપાલીએ કીધું તું એને કે છોકરાની નોકરીનું કાગળ તોય ખાઈ ગયો. તો પાલેજી ગયો
તમારે આવું ના કરાય.
પણ મને ચા વાંચતા કાર
કહેવાય.
બા, હા ડોહો મારા
યસ બરોબર. કાગળિયા
ખરી એવું ભાઈ, રાખ શાંતિ રાખશું.
પણ તારા ના ખવાય કાગળ.
ખબર ભાઈ એને
પણ બે તો મને ચા ખબર હે કે એના કાગળિયા હે.
ના એને ખબર હતી તો કાગળિયું ખાઈ ગયો હે.
તને નહીં ખબર હોય, ટપાલ વાળો નતો કઈ ગયો.
હા હા, છોકરાને નોકરી લાગી તો લાગે ને, કઈ નહીં, પણ આવું ના કરાય.
કશું કઈ નહીં ગયો ટપાલ વાળો. મને એમ કે કાગળી શેનું આવ્યું હે?
અમને ખબર હે ટપાલ અમને કહી ગયો ટપાલી કે અમને કાગળ આપ્યું તમારી સમજ.
અરે પાછો લઈને
જો કાકા ને તો પાવર.
એ તું શાંતિ રાખો.
એ તું આપણે સમજાય સમજાય તું હો, સમજાય.
કાકા બનો.
હા
એટલે પાડોશી થઈને બાજો હો.
નોકા પાડે આમ તું.
હા
કાકા મારી
આઠું લઈને તું લઈ લે.
હવે પતાવવાની વાત કરો ને.
લે ના ના પાવર હે હજુ તમને.
એટલે હવે પતાવવાની વાત યાર, પતાવવાની વાત કરો હવે.
માઠું લાવો ને, માઠું લઈ લે તું. ના ના એમને પાવર હે હજુ.
કાકા જબર મારે હો.
હેલો.
મારી દે બટા, આજ તો તને સોળી વાળા જોવા આવવાના.
હા કાકા, મને હે
ઓય ઓય એટલે હમોરે જ આમ
તૈયાર થતો.
હવે તૈયાર થઈને જ રે, આપણે તો નોકરી બોકરી બધું છે, એટલે તૈયાર થવાનું આવતું જ નહીં તારે.
હમ ઓ વીઘા જમીન હે ને આપડે.
બહુ વીઘા જમીન હે, બધું હે આપણી જોડે, શું નહીં તો પછી.
હમ હા, હું તૈયાર થઈને આવું તાર.
હારું જા તો જા.
કાકા આવું હો.
બસ પટકન.
લા આપણે સુરેલ ગામમાં તો આવી ગયા, પણ હવે આ ધમાજી નું ઘર ચી બાજુ હશે?
એટલે એ સાચી વાત. આ બે જણા બેઠા ને પૂછી લે. હેડો તાર.
હાલો પૂછી લેણો.
હેડો. આવો મહેમાન, આવો.
આવો મહેમાન, આવો આવો.
આવો આવો મહેમાન આવો.
શું કહો મહેમાન, આવો બેહો.
આવો મહેમાન, આવો.
શું કહો, શાંતિ?
હા બેઠા.
બોલો, તો કેમ જાતા હતા?
આ ઓલા ધમાજી નું ઘર ગોતી હે ચાકણ હે.
તમારી નું ઘર તેમ અહીંયા શું કામ હતું તમારે?
ઓય આ એમનો છોકરો જોવા આયા અમે.
હા, હવે કામે આવ્યો હે. અલ્લા અહીંયા તો જોવા જવો ને તમે કુવામ નાખવા જવો છોડી.
ઓય
હે શું કીધું મહેમાન, શું કહો છો તમારે?
હવે બધું જવા દો. હવે
એટલે એ બધું કોને યાર
કોણ કોણ ભડું
તમે છોડીને કુવામ નાખવા જાવ. એનો છોકરો તમે ઇન્સ્ટાગ્રામ તો અમે ઇન્સ્ટાગ્રામ પર ફોટો જોજો એનો,
ચમ પણ શું હે?
એવું?
ઓનલાઈન ફોટો પડેલો એનો.
એટલે એ એટલે દારૂડિયો લાગે નથી.
હા
હા, એવું જ લાગે મહેમાન કે વાત સાચી લાગે મહેમાનની.
અને પાંચ પાંચ ઘરે ચોરી કરી એને.
ઓહો, આ શું આપણી આપણે આ બધું?
એ
તમારે અને સો વીઘા જમીન હે નીચે હે ને કે સો વીઘા જમીન હે, એક જ વીઘા ખાતે નહીં, પૂછી લેજો.
ઓએ ઓએ એટલે એ હવે જબરી કરી લે અમને તો.
તો આઈને જ પાછા વળી જાવ.
એટલે હવે આ પાછો જવા જવાય
તમે પડ્યું તમને કોઈ પૂછ્યું નહીં, પૂછ્યું નહીં, અમને આવતા રહ્યા તમે પૂછાય તો કઈ નહીં.
પણ અમે ફૂટું વાત સાંભળી છે કે હો વીઘા જમીન.
એ માણસ જ નહીં હારો, માણસ જ નહીં હારો હીરો હાવ હોય.
એવું એમ ને? શું કરશે તારે?
શું કરશું તો હવે? ભેગ તો કરવું પડે.
તમારે
જોજે આ બાજુ
શું કામ હે? બોલો, શું કામ?
કેવા ગામે આયા?
વાત કરે હાથ.
આમને લગન થવા દેવાય?
સાચી હવે સાચું આમનું સાચું ના મનાય.
હું તો એક વાર જઈને જોઈએ આવીએ આપણે નહીં?
હવે હેડો ને જોઈએ એક વખત છોકરો
જોઈએ જોઈએ ના કે આમ ના કે આમ નજીક લાગે.
વિરોધ ચાલતો છે.
હા
અમને હગા અમને હગા થવા દેવા?
ના થવા દેવાય કાકા, થવા જ ના દેવાય.
થવા જ ના દઈએ ને હવે, ભલે ગમે કરે, આપણે નોકરી મેળવીએ ને હગા થવા દઈએ.
ભલે કરતા હોય કાગરિયા ખાઈ ગયા.
એટલે મહેમાન, એટલે મુલ્લા ને એવું શાનું બોલે હે?
હમ એટલે માતાજીની આરતી થાય લગતે ત્યાં ના બોલે છે.
એવું એવું એમ
એ હવે અમને
હા,
ને?
એમ કે જાન બંધ નહીં હોય ને.
અને તમે એમના જે જોવા આવ્યા ને,
હા
હોવે.
એમનો છોકરો પાંચ વર્ષ બાર હે, ગામ બારો મેકીલો હે.
હમ
હા
તમારે પૂછવું હોય તો પૂછી લેજો, તમારા છોકરા લાવો અહીં એમ કેજો.
એવું એમ ને?
હા,
હા, તો તો પૂછા કરી લેશો અમે, હેડો ને, વાંધો નહીં.
એક છોકરા હાગું ના થવા દે. મેં હું વાત હું બોલતો ના થાય, બોલ
હું એટલે જલ્દી કરો.
કાકા આમના હગા થવા દેવાય?
ના થવા દેવાય તો પછી હગા આઈને પાછા જ કાઢવાના હે, બરોબર?
મારા કાગરિયા ખાઈ ગયા. એ ચેવા માણા. જાવા જાવા દો.
તમે જોવા જાઓ ને પણ ભલે જતા હોય તમે જોડે કુવામાં નાખવા જાઓ રાઈ, એમનો છોકરો એના ગામનું ગામ ચોરીઓ કરતો ફરે.
હમ
આ તમારે મેં ચોખ્ખું કહી દીધું.
હા, શું મહેમાન સાચી વાત સાચું કહો તમે?
હા, જો કહું ને સર,
એ શું આ બધું સાચું હશે?
આમની વાત મને આપણે લાગે એવું, આમની વાત મને એવું
આમના મોઢા જોઈને તો લાગતું નહીં.
તો ના માનો તો વાંધો નહીં.
આપણે અહીંયા જે નક્કી જ કરીએ.
જોઈએ આવીએ છે.
હા હા,
એટલે મારા આના મહેમાન નો ફોન ચાલુ આવ્યો, હજુ આયા નહીં.
કાકા હું તૈયાર થઈને આવ્યો જો.
આ પણ તૈયાર થઈને તો ભણે આવ્યો, પણ હજુ મહેમાન આયા નહીં. ઇસકે ચાકર ઉકળા
એટલે ગામ હું આટો મારતા ઈ.
હેડ હેડ હેડ. હેડ ચઈ રોકી જા હારા. અલા યાર દે ને કે પાવડા પાડોશી ખોદણિયા હે, આને કઈ રોકી ગયા ને.
કાકા આપણે બી ભાઈબંધ જેવા લાગી નહીં કાકા?
એટલે ભાઈબંધ જીવન જવા દે. એટલે એ
અહીં આવો આવો, તમે આવો
આવો આવો મજા આવો.
એટલે આવો આવો, તમે આ કેમ બેસી ગયા પણ?
આવો.
એટલે અમે ખબર નથી ઘણી એમને.
હા, મહેમાનને રોકે અમને.
અને તમે
અલ્યા તમે ખોટી જગ્યાએ આવીને બેસી ગયા હો યાર.
કેમ
આ તો અમાર દુશ્મન છે.
અલ્યા આ તો અમારો ઠેઠ થી દુશ્મન હે.
એટલે હેડો હેડો એક વાત હેડો હેડો.
હેડો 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 મહેમાન.
શું કહો?
એટલે આ તમારો છોકરો દારૂ પીવે?
એટલે તમને કોણ કે તમને આવું?
હા, મહેમાન કહેતા હતા, આ ખુશી નહીં કહેતા હતા.
એટલે આ કે હેરા મહેમાન
અલ્યા મારો છોકરો તો નોકરિયા છે અને હો વીઘા તો જમીન હે મારે.
ખાતે હે, ખાતે ખાતે હે, પૂછો ખાતે.
ખાતે હે પૂછજો જી.
ખાધે
ખાતે હે જ ને ચમ.
એ તો કઈ ખાતા નહીં તો
દેખાણો કાગરિયા?
કઈ નહીં કે છોકરો કે ચોરી કરે
ચોરીઓ કરે હે કે.
તમે મારા પેલા ઘરે હેડો, મારા બધું દેખાડું તમને.
મારે.
તમે આ ના બેસો, આ જગ્યાએ બેસી ગયા હો.
ના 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 ના, હવે અમારે મોડું થાય, આમાં નહીં આબુ હવે.
તો ઓલો દારૂ વાળો વિડીયો આમ ફોટો પાડી રહ્યો છે.
હા,
એટલે આ પાડોશી મારા હારામ જોજી દીકરા.
કાકા પાઠા ખાઈ વાહે.
અમારે નહીં, અમે હવે મોડું થાય, અમે જઈએ તારે.
આમાં હવે જાય તો
એટલે પણ વાત તો સાંભળો.
હા,
લે એ તો અમારા પાડોશી ઠેઠ દુશ્મન હે, એટલે તમને આવું ખોટા ગપ્પા માર્યા હે. તમે હેડો ખરે મારા.
ના ના, અમારે નહીં જોતું.
ના ના, બધું સાચું છે. અમે પછી હવે આવશું તો નક્કી કરી.
અમે પછી હવે આવશો, અમારે મોડું થઈ ગયું.
અમારે આમ હે આમ.
હા, તો પછી અમે આવશું બધું તો નિરાતમાં આવશું, બરાબર?
હવે પછી આવશો, હવે નિરાતે આવીએ અમે. અમે જઈએ હવે, અમારે મોડું થાય હો.
મોડું થાય, હારું હાલો.
આવજો, હાલો.
રામ રામ, આવજો.
લે જબરી કરી લે અમને.
કાકા કાકા પાડોશી તો જુઓ.
લે આ તો ઠેઠ થી નડે હેરો આપણાને.
હેડો હેડો એમની પાસે જાય.
એટલે આ તને શરમ આવે છે કે નહીં? આ મારા છોકરાનું હગું આવ્યું તું, એ ત્યાં જવા દીધું પાછું.
અલા શરમ તો તને આવી જોઈએ, મારા છોકરાની નોકરીનું કાગળિયું ખાઈ ગયો તું.
તો શરમ તો તને આવી પડે, મારા ઘરે આવીને વાખો નાખી જાય છે.
સાચી વાત હે કાકા.
અલા ઉકીલાની વાત મેલ તે આ આ આ કર્યું ને એમ જ બધું થયું. હા,
મેં શું કર્યું? પેલા ત્યાં કર્યું હોય, તે આ ઓખો ના નાખ્યો હોત તો કઈ વાતમાં કઈ થોત નહીં.
મેં કઈ નહીં કર્યું. અલા વાખાની વાત ને અત્યારે નોકરી કાગળિયું શું કામ ખાધું તો?
ઠેઠ થી નડતો નડતું
મારી જિંદગી ના બગાડી હે.
એટલે તું
કાકા મારે હે.
તું ડોહા જતો રહેજે હો.
એટલો ધક તો એટલો ધક.
અરે આ પાછો આવતો આપણે.
બતાવવાની વાત કરો.
આવજે.